ગુજરાતમાં વરસાદની જોરદાર સિસ્ટમ સક્રિય થતાં છેલ્લા બે દિવસથી સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે બનાસકાંઠામાં વરસાદે ભૂક્કો બોલાવી દીધો છે. ચોવીસ કલાકમાં રાજ્યમાં બસો ને બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં વાવ થરાદ જિલ્લામાં રાજ્યનો સૌથી વધારે વરસાદ નોંધાયો હોવાનું સામે આવે છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં અહીં સોળ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે લીંબોડી, ભરડવા અને જલોઈ સહિતના ગામોમાં પાણી ઘૂસી ગયા છે. ત્યારે કયા કયા જિલ્લામાં હવે વરસાદ વરસશે તે અંગે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે દક્ષિણ પૂર્વ રાજસ્થાન અને કચ્છ પર બનેલું ડીપ ડિપ્રેશન એટ કિમી પ્રતિ કલાકની ઝડપે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. ત્યારે આજે આઠમી સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાં અત્યારે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે રેડ એલર્ટના જિલ્લાઓમાં બારથી વીસ ઇંચ જેટલો વરસાદ વરસી શકે તેવી સંભાવના છે. તેમજ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટની સાથે અતિભારે વરસાદ અને ગાજવીજની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત પોરબંદર, જુનાગઢ, રાજકોટ, મહેસાણા, સાબરકાંઠામાં યલો એલર્ટની સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાયના કોઈ પણ જિલ્લાઓમાં વરસાદ અંગેની કોઈ પણ ચેતવણી આપવામાં આવી નથી. ત્યારે મેઘરાજાએ અત્યારના ઉત્તર ગુજરાતમાં રીતસર ભૂક્કો બોલાવી દીધો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ખાસ કરીને બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં સ્થિતિ અત્યારે ખૂબ જ ગંભીર જોવા મળી રહી છે. તો પાટણના સાતલપુરમાં આઠ ઇંચ વરસાદે બકુતરા જેવા ગામોને દરિયામાં ફેરવી દીધા છે. ત્યારે અહીં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે અનેક ગામો સંપર્ક વિહોરા બની ગયા છે અને લોકોના ઘરો પાણીમાં ડૂબી ગયા છે. ત્યારે નવમી સપ્ટેમ્બર માટે કરવામાં આવેલી આગાહી પ્રમાણે માત્ર બે જિલ્લા અને કેન્દ્રશાસિત પ્રદેશ માટે યલો એલર્ટ આપવામાં આવ્યા છે, જેમાં કચ્છ, વલસાડ તથા દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે, જ્યાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આપનું આ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. અને આવા વધુ વેધર અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.